અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં ફેંકાતા કચરા અને બાંધકામોને અટકાવવા સુખદેવસિંહ ગોહિલે માંગ કરી. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં રવિવારે પડેલા વરસાદનો લાભ લઈ નદીમાં બેફામ રીતે ખુજલી અને કચરો નાખવામાં આવ્યો હતો, જેના કારણે પર્યાવરણને આરોગ્યને અસર થઈ શકે છે. તો બીજી બાજુએ અલંગમાં બિન અધિકૃત બાંધકામને બેરોકટોક રીતે ચાલી રહ્યા છે, જેના અનુસંધાને સુખદેવસિંહ ગોહિલ દ્વારા પર્યાવરણ બચાવવા અને બાંધકામોને અટકાવવાની માંગ કરવામાં આવી રહી છે.
ગોહિલ, સોંસિયા. ગઈકાલે રવિવારના દિવસે અસામાજિક તત્વો દ્વારા નદીમાં બેફામ રીતે કચરો નાખ્યો છે. જે કચરો નાખવાને કારણે ગાયો આ પાણી પીવે તો એને પણ આરોગ્યને નુકસાન થાય છે. દરિયામાંથી આ બધો કચરો જવાના કારણે દરિયાના પણ જીવજંતુને નુકસાન થાય છે. મારે અને એ જ બધા લોકોને કહેવું છે કે હવે આપણે આ બાબતમાં જાગૃત થઈએ અને આ બાબતે અવારનવાર નદીઓમાં કે જ્યાં ત્યાં કચરો ન નાખીએ, થોડીક આપણી લાલચ હાટું આવું ન કરીએ. તેમજ ગુજરાત મેરીટાઈમ બોર્ડના અધિકારીઓને પણ મારે કહેવું છે કે નિયમસાર પ્લોટોના માલિકો દ્વારા બે ફાર્મ રીતે અંદરના ભાગમાં પણ બાંધકામ થઈ રહ્યું છે, એમને જગ્યા ફાળવી એની કરતાં વધારે બાંધકામ થઈ રહ્યું છે. પ્લોટોની સામે પણ બે બે ફાર્મ રીતે બાંધકામ થઈ રહ્યું છે. સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ દરિયા કિનારાથી પાંચસો મીટર સુધી કોઈ પણ બાંધકામ કરી નથી શકતા, તેમ છતાં ગુજરાત મેરીટાઈમ બોર્ડની મિલીભગતથી આ બધું થઈ રહ્યું છે. અન્ય ધંધાઓ પણ મુખ્ય અધિકારીઓની ભલામણથી અને એની મીઠી નજરથી આ અલંગમાં થઈ રહ્યું છે. આરોગ્ય માટે, વ્યસન માટે કે અન્ય શિક્ષણ માટે, મજૂરો માટે અમે કામ કરી રહ્યા છીએ, તો આ બધામાં અમને સાથ સહકાર આપો અને લોકો પણ જાગૃત થાય તેવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત. સુખદેવસિંહ ગોહિલ.